હેલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 2, વિષય ગુજરાતી અને એકમ 4 છે શાણા શાણા સસ્સા રાણા. આ એકમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. પ્રવૃત્તિ 1 છે, તેમાં ગીત ગાવાનું છે અને તેમાં આ શબ્દો છે એ શબ્દો લખવાના છે. પછી પ્રવૃત્તિ 2, વાર્તા સાંભળીએ. અહીં હોશિયાર કોણ એ વાર્તાનું પઠન, ઝીલગાન અને વ્યક્તિગત મુખર વાંચન કરવાનું છે. આગળ અને આપણે આ વાર્તા કયા પછી આ પ્રશ્નોત્તરી કરવાની છે અને આ પ્રશ્ન આપણે પ્રવૃત્તિ 3, વાર્તા પ્રમાણે વાક્યનો યસ કે નોમાં જવાબ લખવાનો છે. પછી પ્રવૃત્તિ 4, વાર્તા યાદ કરો અને જવાબ લખો. પછી આપણે શું કરવાનું છે? વાર્તાને યાદ કરવાની છે અને આ જવાબ લખવાના છે. પ્રશ્ન 5, આડા પ્રવૃત્તિ 5, આડા અવળા લખાયેલ શબ્દને અર્થસભર બનાવી લખવાનું છે. પ્રવૃત્તિ 6, અહીં ચિત્ર જોઈ અને સમજી વિચારીને નીચે લખવાનો છે જવાબ. પછી પ્રવૃત્તિ 7, બંને વાક્ય વાંચો અને કયું બરાબર લાગે છે તેમાં ખરાની નિશાની કરવાની છે. પછી પ્રવૃત્તિ 9 છે, ત્યાં વાંચન કરવાનું છે. પછી અહીં મોરા બનાવવાના છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિનું કામ કરવાનું છે અહીં. પછી પ્રવૃત્તિ 11, વાંચીમાંની રમત રમવાની. પ્રવૃત્તિ 12, પ્રવૃત્તિ 13, બાળકો જોડે વાંચન કરાવવાનું છે. હવે પ્રવૃત્તિ 14, કોણ ક્યાં રહે છે તે લખવાનું છે. પ્રવૃત્તિ 15, જોઈ જોઈને લખવાનું છે. પ્રવૃત્તિ 16, અમને જીવતા કરો, જોડવાનું છે. પ્રવૃત્તિ 17, હું કોણ, ઉખાણા બોલવાના છે અને બાળકો તેનો જવાબ આવશે. અહીં એક ગીત આપ્યું છે, પેલા ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના, આ ગીત ગવડાવવાનું છે. પછી પ્રવૃત્તિ 19, આ ગીતમાંથી તમને ગમતી 5 લીટીઓ અહીં સારા અક્ષર લખવાની છે. પહેલાં ગીત ગવડાવવાનું છે અને પછી તમને કઈ લીટી ગમી તે અહીં સારા અક્ષર લખાવવાની છે. પછી પ્રવૃત્તિ 20, આપણે ગીતમાંથી જવાબ શોધવાના છે.
વાંચો, સમજો અને સારી રીતે લખો. અહીં આપણે સમજી વિચારીને વાક્ય લખવાના છે. પછી પ્રવૃત્તિ 22, ચિત્ર જુઓ, વાક્ય લખો. અહીં ચિત્ર જોવાનું છે અને વાક્ય લખવાનું છે આપણે. પછી અહીં રમત આપેલી છે. પછી અહીં 24 નંબરની પ્રવૃત્તિમાં વાક્યો આપેલા છે, તે વાંચવાના અને આપણને સાચું લાગે તે લખવાનું છે. અને પ્રવૃત્તિ 25, સાંભળો અને લખો, એટલે શ્રુતલેખન કરાવવાનું છે. તો મિત્રો, અહીં આ એકમનો સંપૂર્ણ સોલ્યુશનનો વિડીયો પૂરો થાય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો. બાય.